આપણે કામ કર્યું ને એ યશ લઈ જાય. તો કે કાંઈ એમાં ક્યાં બહુ મોટી જ વાત છે એમ ટૂંકમાં. આપણે એ જ કામ હોત તો વાત અલગ છે, તો લડત જ એમની સામે એમ. પણ આપણે ઘણા બધા કામ છે ને, એટલે આ એક કામ હવે એ જ ઉપાડી જ લીધું છે, હવે તો કાંઈ વાંધો નહીં, એને જ ઉપાડવા દ્યો, એને જ આગળ થવા દ્યો, તો અહીંયા આવી જાઓ. ત્યારે આ વસ્તુ ચૈતન્ય મહાપ્રભુ કરી, એમને ગ્રંથ કરાવી દીધો. પછી જે એમના ભક્તિના ગ્રંથો નીકળ્યા ને, આ પરમ ઉત્કર્ષના નીકળ્યા છે. આ સ્પાર્ક આવ્યો ને છે કે હા, આ વ્યક્તિ કંઈક ઉપર ઉઠી ગયા નથી, આ આખામાં જે ગણિત હતું ને એનાથી ઉપર ઉઠી ગઈ. આ હંમેશા જે વાત છે ને એ ગણિતથી ઉપર ઉઠવાની હોય છે, અને એટલે એ સ્થૂલથી ઉપર ઉઠી જવાનું છે. આપણે હંમેશા શું જોઈએ કે શરીર ઉપર ચેતના હોય, એવી રીતે આપણી સ્થૂલ ઉપર હોય. આપણે આ સેવાનું કામમાં જોઈએ તો કરુણતા નથી જોતા, કે કરુણતા કોની પાસે છે એ નથી જોતા. ખરેખર તો શિક્ષણમાં પણ એવું જ છે કે શિક્ષાનો ભાવ કોનો વધારે છે ને એ ઉત્કૃષ્ટ છે, ભણાવવાનો ભાવ કોનામાં વધારે છે. અને ચિકિત્સામાં એવું છે કે એ ગુણ ગણ્યો છે મોટો કે કરુણતા કોનામાં વધારે છે. આપણે તો બધું વેલ મેનેજ હોય ત્યાં આપણે જ કહીએ કે ના આ કહેવાય આમ, પણ ઓલાને કરુણતા હોય અને ખરેખર એવું થાય છે. ચોથી વાત કરીને હું પૂરું કરવું હમણાં, પણ ઘણીવાર એવું થાય છે. હમણાં જ કાલે એક બન્યો કે અમને દિલ્હી પ્રોગ્રામ હતો, ત્યાં આ સત્ય ઘટના બનેલી. હું અહીંયા આવશે એટલે એ ભાઈને મળાવીશ. દુર્ગેશ છે બિહારથી, ઘણા બધા લોકો છે, બીજા બધા યુવાનો એ આવ્યા મળવા માટે. ઘણી જગ્યાએ એવું થાય તો આવે લોકો. ગુરુજી પાસે રહેતા હતા અને 3-4 મહિના ભણ્યા, પછી તો બિચારાની સ્થિતિ નહીં, ઘરે માતા પિતાની પાસે સેવા કરવા જવાનું, એટલે ગુરુજી એને મોકલી દીધા કે તમે તમારી એ તોડીને નહીં આવવાનું. એટલે જે એક ભ્રાંતિ છે કે ત્યાં છોકરા કોઈને મૂકો તો પેલા લોકો એવું કહેતા કે જમને કે દેવાય પણ જતીને ન દેવાય, એમ કેમ કે ગયો માનવાનો એમ ટૂંકમાં મુંડી જ નાખે તરતે તરત. તો એના તો બહુ વિપરીત હતા. એ કહે છે કે ના ના, એ મારે ક્યાં જવું છે, એટલે તો મેં આવા કપડાં પહેર્યા છે ને, અને હું સંન્યાસના કપડાં પહેરવા માંડું હમણાં તો લોકો ડરે. પછી એમ કે ના એની પાસે ન જવાય, એને પગે લગાય, એને પૈસા અપાય, પણ એની પાસે કઈ શીખવા કે એમ બહુ છોકરા નેવાયા ન કરાય, નકર વળી પાછ ત્યાં એ લાઈન લગાડી દે એમ એને. તો એ વ્યક્તિ આવ્યો હતો, એને મને યાદ કરાવ્યું કે હું તમારી પાસે ત્રિકટુ ચૂર્ણ શીખીને ગયો હતો. મને તો યાદ નથી એવું ક્યારે તું શીખીને ગયો હોય. તો કે ના, હું આવ્યો હતો ત્યાં ગુરુજી પાસે ને તમે તમારી પાસે એકવાર મારી મુલાકાત થઈ છે ને તમે મને તમારી ટિકિટ કરી દીધી હતી. ત્યારે મેં બહુ યાદ કર્યું, ત્યારે મને આવ્યું કે હા, મને થોડું થોડું યાદ આવે છે એવું. હવે આવ્યો હતો, આવ્યો 3-4 મહિના વરસ સુધી રોકાય બધા. પછી એવું લાગે કે એની પરિસ્થિતિ નથી, લાંબુ ટકવું અન્નમ ઘરની પરિસ્થિતિ હોય, પેલું હોય, જો જેન્યુઅન કારણ બતાવે તો કે હા જાઓ.
ઘરની પરિસ્થિતિ આ પણ કંઈક હતું કે હું ભણી જ લઈશ, તો સંસ્કૃત શીખો, એ શીખો કાંઈ. પછી એની માતા પિતાને દવા આપવા માટે ગુરુજીએ બરણી ભરી દીધી. એટલે પેલા વ્યક્તિએ પૂછ્યું, ગુરુજીએ તો કીધું હતું કે આને જે આપની પાસે સ્થિતિ જ સારી નથી, શું થાય? એટલે તમે જે પણ અહીંયા એને પ્યા છે પૈસા એ આપી દો, ટિકિટ કરાવી દો અને એને જવા દો. તમે એની ટિકિટ કરાવી આવો અને એને કહેજો કે તું તારી માતા પિતાની સેવા અત્યારે જરૂરી છે, એ બગાડીને તારે અહીં ભણવાનું નથી, કેમ કે ભણવાનું તો આપણું ચાલવાનું જ છે, પણ એ જરૂરી છે. એ વ્યગ્ર હતો અતિશય કે, પણ એ સાંત્વના લઈને ગયો કે નહીં, આવું હું અત્યારે એની સેવા કરીશ તો સારું થશે. એ ત્યાં મોકલી દીધો એમને. થોડું ઘણું શીખો, એ દરરોજ રહ્યો, એનું જીવન જોયું. અને આવું ઘણીવાર અમે જોયું છે કે એ બહુ આ શિક્ષણની બહુ પ્રભાવ પડે છે એનો. એ છે ને, એને કીધું કે જેને કે તો હું શું આપું? કે અત્યારે તો તું કંઈ કમાતો જ નથી, તારે કંઈ આપવાની વાત જ ના આવે, ઉલટાનું આ તને ટિકિટ કરીને તારી વ્યવસ્થા કરી દેશે જવાની. તો નહીં, ભવિષ્ય મેં કુછ મુઝે દેના હે તો એક કામ કરના, इसमें है ना भगवान ने जो बताया है ना, इष्टान भोगान ही हो देवान अस्यंते यज्ञ भाविता, तू कमाई का है ना हिस्सा निकालना इसमें से, बरणी में, हाँ, वो कमाई का तू कमाई करना, उसका हिस्सा निकालना, फिर जो तूने इधर सीखा है ना वो बच्चों को सिखाना, फिर उसको ऐसा लगे कि नहीं इसको कुछ देने जैसा है तो उसको दे देना। એ વાત યાદ રાખી ગયો, કેમ કે પ્રભાવિત તો એટલો બધો થયો કે આવું તો મેં પહેલી વાર જોયું કે કોઈ એને બરણી દવાની આપી દે, કોઈ એને શીખડાવે, કોઈ એની ટિકિટ કરી દે અને એટલા જ ભાવથી એને વિદાય આપે. નકર તો કોક જતો હોય તો કે તું કે વયો ગયો, ઉપયોગ કરી લીધો, પણ કે નહીં, આ તેરી યહી જિમ્મેદારી હે તો તુજે યહી પૂરી કરની. એટલે મેં તો જઈ આવ્યો હતો, અત્યારે આવ્યો, એ શાક વેચે છે અત્યારે. એને શું કીધું એ વાત સાંભળવા જેવી છે, તમે આવ્યા હોત તો. એ ત્યાં કીધું એને બધાની વચ્ચે કે આ બરણીમાં છે ને હવે પૈસા ભેગા થઈ ગયા મારી પાસે 10-15 હજાર રૂપિયા, એ છે ને હું ગીતાની હું સ્પર્ધા કરવાનો, ગીતાના શ્લોક શીખવી અને આના ઇનામ આપવાનો, એમાંથી વધે ને એટલે આવતા વખતે તમારો પ્રોગ્રામ કરીશું, ત્યાં તમને બોલાવો. એટલે ગુરુજીને જો બતાવ્યા ને, હવે આ વિચાર કરો, આ વ્યક્તિની જે શીખવાની અત્યારે 2 કલાક શીખવા જાય છે સ્કૂલમાં ભગવદ ગીતા, બરાબર, પોતાના પૈસા, ઓલો નંબર આવે ત્યારે આ વ્યક્તિને ઇનામ આપવાનો છે, ત્યારે અમારાથી રડી પડાયું, હું તો બોલી જ ન શક્યો. મેં તો કીધું ગુરુજી 5 સાલ જિંદા હોતે ના, તો એને કીધું કે આપ ક્યાં બોલ રહે હો, वो आज जिंदा है, આપ કેસા એસા બોલ રહે હો કે આજ જિંદા હોતે, તો આજ જિંદા હી હે. તો રડી મને રડવું આવી ગયું બધાની સામે. અને મેં એમને કીધું, ત્યારે મને પ્રશ્ન થયો કે જ્યારે જ્યારે અમે 5-5 માળની બિલ્ડિંગોમાં જઈએ ને, એમ કે ગીતાની સ્પર્ધા કરવી છે, આ વખતે નહોતી થઈ પણ દર વખતે ગુરુજીના કહેવાથી કરી, શું કહે ખબર છે, દાતા ગોતશું.
પાંચ પાંચ માળની જેની સ્કૂલની બિલ્ડિંગ છે, એ કહે છે કે દાતા ગોતશું 10,000ના ઇનામ આપવામાં. ત્યારે મને પ્રશ્ન થયો કે ગરીબ આ કેવો, કે ગરીબ આ ભવભવની ભૂખ લઈને આવ્યો છે આ વ્યક્તિ, કે જેને ધરવ જ નથી કાંઈ, અને આ વ્યક્તિ એક શાક વેચીને એવું કહે છે કે મેં શીખાતા હું લોકોને દવા આપે છે ફ્રી ઓફ ત્યાંથી. ત્યારે અમને થાય કે એકવાર ક્રોસિન તો લઈ આવો હોસ્પિટલમાં જ જઈને. જ્યાં જ્યાં હતું ને બ્રિજ કેન્ડીમાં ગુરુજીએ કીધું હતું કે ભાઈએ ત્યાં આપ્યું દાન, તો એને કીધું કે પરીક્ષા તમારે કરવી હોય ને તો જઈ આવજો, ગરીબને મોકલી દે ત્યાં ફાટેલા કપડાં પહેરીને એવી રીતે. પેલો ઓને ખોદીએ, ઓલો ઓને ખોદીએ, ઓલો ઓને ખોદીએ, ઓલો ઓને ખોદીએ કે ફોરમ ભરો, આ કરો, આ કરો, આ કરો. પછી એને એક લિસ્ટ કર્યું હતું. ગુરુજીએ સતત અમને કીધું કે એને છે ને બહાર પાડ્યું હતું કે એક વ્યક્તિને 15,000 રૂપિયાની જરૂર છે લીવર બદલાવા માટે. એ ટાઈમે કદાચ સસ્તું થતું હતું, કોકે સહાય કરી હતી, બ્રિજ કેન્ડીની વાત, મુંબઈની આ બનેલી ઘટના. વિનોદભાઈ અમારે એક હતા, એ કેન્સરમાં ગુજરી ગયા, પણ એ બધું આવું બહુ વાયરલ કરતા હતા. ત્યારે વોટ્સએપ નહોતું ને ત્યારે, કે આ 20,000ની જરૂર છે તો આપો. ત્યારે એમને પહેલો પ્રશ્ન એ કર્યો હતો, હોસ્પિટલ પાસે કેટલા પૈસા છે? તો એ તો કરોડો હોય છે. તો એ શેના માટે છે? તો કે એ તો ભવિષ્ય માટે છે. હવે ભવિષ્યમાં કોઈક રોગી થાય એના માટે ત્યાં પડ્યા છે, અને આ વર્તમાનનો રોગી છે, તો એ કહે છે કે આ કેટલી મૂર્ખતા છે. ભવિષ્યના રોગી માટે જો એને વર્તમાનમાં કરુણતા નથી તો એને ભવિષ્યના રોગી પ્રત્યે ક્યાંથી આવવાનું? વર્તમાનના રોગી પ્રત્યે જો ઓલો મરે છે એના પ્રત્યે હજી કરુણાનો ભાવ નથી. ત્યારે એટલું તો હું ચોક્કસ કહી શકું જે 50 યુનિવર્સિટી તૈયાર ન કરી શકી આવા ગામડાને, એ આજે બી ક્યાંય પણ તમે બિહારમાં, બંગાળમાં ક્યાંય જાઓ, તમે એવું વિચારો કોઈ વ્યક્તિ એવું મદદ કરવા માટે આ ગ્રામ મિત્રની યોજના સરકારે કઈ રીતે, એ ગ્રામ મિત્રોને શીખડાવવાળા પાસેથી ક્યાંક ક્યાંક શીખીને ગયા હોય ને એ જતા હતા, જો આ ચૂર્ણનું આમ દેવાય વગર પૈસા. એ ઓલા લોકોને સરકાર પૈસા આપે છતાંય ઓલા દાંડી મારે, ગુલી મારી દે કે આજ રવિવાર છે ના સોમવાર, આ એવરી ડે એવો તૈયાર હોય કે ના ગીતા શીખવાની તો 10 શ્લોક શીખડાવીને ઇનામ હું દઈશ, આટલી કરીને હું એને દવા દઈશ. તો આ વાત તો કંઈક અંદર ઘટ્યા વગર તો આવે જ નહીં. આવી યુનિવર્સિટી તૈયાર ન કરી શકે, કેમ કે ચાન્સેલરમાં ન હોય આ વાત. આ વાત કંઈ બહારના પુસ્તકથી તૈયાર ન જ થાય, આ વાત માત્ર એકથી થાય કે આ વાત છે ને જીવન જોઈને જ તૈયાર થાય. એટલે એવું કહે છે કે તપસ્વી વાણી તો જીવનનો આધાર માંગે છે. જ્યારે વાણી બોલવી હોય ને ત્યારે તપસ્વી વાણી તો જીવનનો આધાર માંગે છે, બાકી મોટા મોટા શબ્દો તો કેવળ ભાર લાગે છે. બાકી મોટા મોટા શબ્દો બધા બોલી દે, જો એની પાછળની તપસ્વી જો જીવન દેખાતું હોય ને, એની પાછળ કંઈક કરેલું હોય કોઈક દિવસ કોક માટે, ત્યારે એ આ વાત કહી શકે. ને એ જે બધા આવ્યા હતા એ રડવા માંડ્યા કે આ માત્ર ગુરુજી કરી શકે, માત્ર આવો કોઈક મહાપુરુષ કરી શકે કે જે આ જગતથી એટલો લિપ્ત થઈ ગયો હોય, કે એને બસ આ જ પૂર્ણતા હોય. કદાચ આવા 25, 50 કદાચ તૈયાર કર્યા, 100, 500, એને ગણિત જ નથી રાખ્યું, પણ હા એકવાર એની જગ્યાએ એક મહિના આવી ગયો હશે, એ કંઈક તો એ શીખીને જાય છે કે કદાચ, અને એ મેં જોયું છે કે કદાચ 50-100 હોસ્પિટલો જે કામ નથી કરી શકતી ને આવ્યો હોય, દવા કદાચ એમને ન દઈ શક્યા હોય કદાચ, પણ એ છે ને એ એની પાસે બેસીને જે 15 મિનિટ એમણે વાત કરેલી હોય ને એ કોઈ નથી ભૂલી શકતું હજી. કે એને 15 મિનિટમાં એ વ્યક્તિને છે ને અડધી બીમારી તો ભૂલાવી જ દીધી હોય કે ના ના કંઈ ચિંતા કરવા જેવું છે જ નહીં. અને એની પાસે આવે એટલે દવાના પૈસાનું તો કંઈ વાત જ ના આવે. અને ટોકી ટોકીને છેલ્લે છેલ્લે ભણાવીને કે આનો ઉપયોગ ક્યારેય પૈસા માટે તો કરવાનો જ નથી, તમારે કદાચ બીજું કાંઈ થાય ને બીજેથી કમાઈ લેજો ને કદાચ, બરાબર. અને કદાચ તમે એવું હોય તો લઘુ ઉદ્યોગની રીતે કંઈક બનાવજો, પણ જો ચિકિત્સા કરો ને તો તમારી દ્રષ્ટિ એવી જ જોઈએ કે આ હા ડૉક્ટરોને વૈદ્યોને કહેતા તમે વ્યવસાય કરો એમાં પણ તમે કરુણા રાખજો. તમને તો કદાચ આ વ્યવસાય છે તો શું કરજો, તો કે કરુણાની બુદ્ધિ રાખજો. જેનાથી શું થશે કે ભલે પરમાત્માએ આ જ તમને વ્યવસાય આપ્યો છે ને તો મારોય છે એવું ગુરુજી કહેતા હતા, એમને પહેલાં હતો જ વ્યવસાય, પણ છતાં પણ તમે કરુણાની બુદ્ધિ રાખશો ને તો ઘણું પરિણામ તમારી એક દવા કરશે ને એનામાં જે કરુણાનો ભાવ પડશે ને એ કદાચ 5 ગણી દવા તમારી અસર કરતી જશે. એ જે ભાવની કિંમત છે ને એ બહુ મોટી છે. એટલે આપણે ત્યાં એવું કહેવાયું કે અધ્યાત્મ જગતમાં છે એવું કહેવાયું કે કદાચ તમે કઠિયારા, કદાચ તમે માળી ન બની શકો તો કાંઈ નહીં, પણ કઠિયારા ન બનતા. કદાચ તમે કંઈ ફૂલો ન ઉગાડી શકો, પણ લાકડા તો જે ભાવ છે એને કાપવાનું કામ નહીં કરતા. આ કોઈ પણ વસ્તુને આ તોડવાનું, એટલે કરુણાની બહુ મોટી કિંમત છે. એટલે એ આવી ઘટિત થાય છે નાના નાના વ્યક્તિમાં પણ એ ક્યારેક ક્યારેક બહુ મોટી જોવા મળતી હોય. અને એ અમે જ્યારે કીધું ત્યારે એ બધા લોકોને એવું થયું કે ના, આ કેવી વસ્તુ કહેવાય કે આવી વ્યક્તિ આજે કદાચ આખા ભારત વર્ષમાં જુઓ તો એક શાક વેચવાવાળો વ્યક્તિ આવી વાત કરતો હોય, બરાબર. એ આજનો આ મોટા મોટા લોકોને પણ આપણે જ્યારે મળીએ ત્યારે એક જ વાત હોય કે એનાથી શું, આપણે છેલ્લે છેલ્લે જે પણ વાત કરીએ ને ત્યારે અંતે પ્રશ્ન શું કરે ખબર, આનાથી મને મળે શું? ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આ પ્રશ્ન હોય કે જેને 5 પેઢી ખાઈને તોય ખૂટે એવું ન હોય, એ વ્યક્તિ એવું કહેતો હોય કે આનાથી મને શું મળે? ગુરુજી કહેતા તેનો વાક નથી, એ છે ને ભવો ભવનો ભૂખ્યો છે અને એની ભૂખ ટળવાની નથી, કેમ કે જ્યાં સુધી એને અધ્યાત્મનો પ્રસાદ નથી દો એનો કોઈ વાક નથી. એમાં તમે મહેનત કરતા જ રહ્યો, એક દિવસ કદાચ એને એવું લાગી જશે. ભીમનું ઉદાહરણ આપતા હતા કે ભીમ છે ને એવું હતો, કુંતાના હાથનો લાડુ ખાઈને તો જ એને તૃપ્તિ થાય. એટલે પેલું જમણવાર થાય ને ત્યારે એને બેસાડ્યો હતો, એ બધા બ્રાહ્મણના વેશમાં ગયા હતા જમવા માટે, તો આ ઓલા લાડવા આવ્યા, પોતાનું જ શ્રાદ્ધ હતું જ્યારે પેલામાં ગયા ત્યારે, બરાબર, વનવાસ થયો ત્યારે એ પોતાના શ્રાદ્ધમાં જમવા ગયા હતા. ત્યારે એને તો હતું કે બધા મરી ગયા છે, ત્યારે તો એ ગયો, તો બધા લોકો લાડુ લઈ આવે, લાડુ લઈ આવે, આ તો ખાધે જ રાખે, ખાધે જ રાખે. ત્યાં કે કોક એવો આવ્યો છે કોઈ પંડિત કે એ તો બધું ધરાતો જ નથી. કુંતાને થયું કે એવું તો એક જ વ્યક્તિ છે, એવું તો ભીમ જ હોય કદાચ એમ. એટલે કે તો એક કામ કરો, તો મારા હાથનો લાડુ હું બનાવી દઉં. અને એને 5 આટલી આટલી લાડુ બનાવીને દીધી, પ્રસાદની આવે તેવી. અને એ 5 ખાતા જ ભીમને ઓટકાર આવ્યો કે હા હવે બસ. એટલે છે ને જી આ ખાસ કહેતા હતા, અધ્યાત્મનો પ્રસાદને આ લાઈનમાં જેની પ્રગતિ નથી થઈ ને એનું ક્યારેય ભરાવાનું નથી. હા, એને હંમેશા પ્રશ્ન હશે કે આનાથી શું, આનાથી શું, અને જો એવું એનું મન માનવા જ તૈયાર ન થાય અને કદાચ કોઈક એવું કરતું હોય ને તો એને પાગલપન કરે કે આ તો કદાચ આની પાસે કંઈ નહીં કમાઈ શક્યા હોય બિચારા, એટલે કદાચ આવું કંઈ કરતા હશે, નોકરી બોકરી નહીં મળી હોય તો છેલ્લે તો આ ભલું એમ, હાલો કાંઈ ન મળી નાડી તો કે સેજે બ્રહ્મચારી એમ, ભાઈ હાલો આ કાંઈ નહીં મળ્યું હોય. એટલે એની એટલી જ કેપેસિટી હોય, શું કરીએ, એને થોડી ખબર હોય મારા કરતાં આની 50 ગણી બુદ્ધિ ચાલે છે અને એટલી ચલાવી દીધી છે કે કદાચ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઋષિનું કહેતા હતા કે કદાચ ધારે તો મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઋષિ થઈ શકે, પણ ઋષિ છે ને એ બાબતે બુદ્ધિ બહુ ઓછી માને છે એની છે ને, એને ખબર છે કે જો એ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બને તો અનેકોની અધ્યાત્મની યાત્રા અટકે, એ માર્ગમાં એને મિસાલમેન તરીકે રહેવું જોઈએ, એટલે એ ત્યાં રહે છે. એટલે અહીંયા જે ત્રીજો ભાવ છે એ ગુણાનુરાગીતા એ બહુ મોટો છે. અને જે ચોથો અને સૌથી મહત્વનો છે કે જે પાપી પ્રત્યેની ઉપેક્ષા છે એના પ્રત્યે આત્મનિરીક્ષણ કરવાની ચોથી વાત કરે છે યોગ દર્શનકાર, કે આત્મનિરીક્ષણ કરશો ને તો તમે પાપીના જે પાપ છે એનું કારણ જાણી શકશો. ઈસુ ખ્રિસ્તમાં એક કથા આવે છે આના વિશેની કે કોઈએ કદાચ કંઈક પાપ થઈ ગયું કોઈ સ્ત્રીથી અને એ બધા લોકો વિધવા હતી અને એ બધા લોકો એને પથ્થર મારવા માટે તૈયાર થયા. પહેલાંનો કાળ હતો અને આવું કંઈ થઈ ગયું હતું એનાથી. ત્યારે ત્યાંથી ઈસુ ખ્રિસ્ત નીકળતા હતા. બાઇબલમાં કથા છે. બુદ્ધ વખતે પણ આવી એક કથા જાતકમાં આવે છે, ધમ્મપદમાં. ત્યારે એને બધા લોકો પથ્થર લઈને ઊભા રહ્યા, કેમ કે જ્યારે કોકનો ન્યાય કરવાનો હોય, કોકને મારવાનો હોય, ત્યારે હંમેશા પથ્થર આપણા હાથમાં મોટો જ હોય છે. ત્યારે એ કોકનો જ્યારે નિર્ણય કરવાનો હતો, કોકનો ન્યાય કરવાનો હતો, અને મન છે ને હંમેશા કોકના ન્યાયમાં એટલું બધું ચાલે છે. આપણે કોકમાં એ આમ કરે છે ખોટું, આમ કરે છે ખોટું, આ રીતે નું કરવું જોઈએ, પણ એને ખબર ક્યાં છે એને કઈ વસ્તુની ખબર છે તો એ એમાં કહી શકે કે આ વાત સાચી ને આ વાત ખોટી. એને કઈ મહેનત જ નથી કરી, પણ કહી દે કે આ આવું ન કરાય. એટલે આ આવું થાય એમ ટૂંકમાં. ગુરુજી પરીક્ષા કરતા ને ત્યારે ફોર્મ ભરાવતા, તમારે શું શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એવું એક કરો એમ. એટલે એનાથી બે જાણવાય મળે અને સામેવાળાને ચેતના ખબર પડે કે આ કેવી કે કયા લેવલે આપણને લે છે. એટલે એને કીધું કે હું જાણું છું બધું, બરાબર. અને લોકો એને સર્વજ્ઞ માનતા હતા. ત્યારે એને કીધું હું જાણું છું બધું, પણ શરીર, વાણી, મનથી કોઈએ પણ પાપ ન કર્યું, મનથી પણ પાપ ન કર્યું, જિસને પાપ ના કિયા હો, જો પાપી ન હો, એ જ વ્યક્તિ આને પથ્થર મારશે. બીજો કોઈ મારશે તો હું એને જોઈ લઉં છું, બરાબર. બીજો જો કોઈ મારશે કે જે પોતે પણ આવું પાપ કર્યું હોય, ત્યારે એવું કહેવાય છે કે બધા જ હટી ગયા, કેમ કે વિચાર કરવા માંડ્યા આપણે તો આવું કર્યું જ છે, માત્ર આપણું બહાર નથી આવ્યું. કોઈએ કીધું કે શરીરથી નથી થયું, પણ વાણીથી તો થઈ જ ગયું છે. એટલે સૌથી પહેલી આત્મનિરીક્ષણનો જો ભાવ આવશે ત્યારે એ ક્યાં પહોંચ્યું એ વાત થશે ને આ અધ્યાત્મ જીવનમાં બહુ ઉપયોગી છે. એટલે એ આત્મનિરીક્ષણ જેટલું પણ વધતું જશે ને ત્યાં સુધી સ્ટેન્ડ ખબર પડશે કે આપણે કંઈ કરી નથી શક્યા. જો એટલે પેલી ભૂમિકા જે જ્ઞાનની આવે છે ને શુભેચ્છાખ્યાની છે, એમાં સૌથી પહેલી વાત એ આવવી જોઈએ કે મને ખબર નથી પડતી. આ સૌથી પહેલી વાર જ્ઞાનની સૌથી પહેલી પગથી આ છે કે મને આમાં કંઈ ખબર નથી પડતી અથવા મને આ લાઈનમાં નથી ખબર પડતી, ત્યારે જ્ઞાનની શરૂઆત થાય, ત્યારે મેળવવા માટે એક ડગલું આગળ વધે. અને આત્મનિરીક્ષણમાં બીજું કે હું કંઈ કરી નથી શક્યો, આટલું બધું આપ્યું વ્યવસ્થા કુદરતે ભગવાને આટલું બધું આપ્યું, આપણે કર્યું કેટલા પ્રમાણમાં? એટલે જે પ્રમાણમાં પ્રાપ્તિ એ પ્રમાણમાં કૃતિ નથી. આપણી તો શું હોય છે કે થોડી કૃતિ કરી લઈને એટલે ઓટકાર આવી જાય, કેમ કે હોજરી અતિશય નાની, એટલે થોડુંક કામ કરી દઈએ અઠવાડિયામાં એકાદ કલાક, 15 મિનિટ, 20 મિનિટ, એટલે કે આ અમે તો બહુ ધાર્મિક, અમે તો આધ્યાત્મિક બહુ એમ, અને અમે તો આ કામ કરીએ તે કામ કરીએ, પણ એમાં પ્રાપ્તિને અનુસાર કૃતિ કેટલી છે? હંમેશા જોવાનું એ રહે છે કે પ્રાપ્તિ જેટલી થઈ એના પ્રમાણમાં કૃતિ કેટલી છે આપણી. કદાચ લાખમાં ભાગની પણ નથી, કદાચ હજારમાં ભાગની નથી, બહુ નાની પ્રાપ્તિ છે એની કૃતિ ક્યાં છે? ત્યારે આ એક આત્મનિરીક્ષણમાં એ જોવાની વાત કરેલી છે કે પ્રાપ્તિના અનુસાર કૃતિ જો જોશો તો હંમેશા સંતોષ સ્ત્રીષુ કર્તવ્ય સ્વદારે ભોજને ધને ત્રિષુ ચૈવ ન કર્તવ્ય. સંતોષ છે ને એ ત્રણમાં કરવો એવું કીધું છે, પત્નીમાં, ભોજનમાં અને ધનમાં. ત્રણમાં ન કરવો એવું કીધું છે, અધ્યયનમાં, તપમાં અને દાનમાં.
અધ્યયન એટલે જ વધારવાની વાત છે કે હંમેશા નથી થઈ શક્યું, જો એવી પેલી ફિલિંગ આવશે ને તો જ એ શરૂઆત થશે, નહીતર ક્યારેય વ્યક્તિ કમ્ફર્ટ ઝોન છોડવા તૈયાર નહીં થાય. એટલે પેલી વાત એ આવી કે હું કંઈ નથી કરી શક્યો, હવે તો હું આવું કરીશ જ. આજે આ વૃત્તિ નથી થતી ને જકાર, ત્યાં સુધી વ્યક્તિ આગળ નથી, કેમ કે એનું મન છે ને એ હંમેશા કમ્ફર્ટ ઝોન ઈચ્છે છે. અને અધ્યાત્મમાં પેલી શરત રહે છે કે દાવત લગાવવાનો હોય છે. અધ્યાત્મમાં એવું કહે છે કે કંઈક તમારે પ્રભુ ઉપર છોડવું પડે. જેમ કે આપણે જ્યાં સુધી અહીંયા ઉપર ઊભા છીએ ને ત્યાં સુધી જમીનનું ગુરુત્વાકર્ષણ આપણને અસર નહીં કરે છે ને. આપણે ઉપર ઊભા છીએ, જમીનનું ગુરુત્વાકર્ષણ છે જ, બરાબર. ભગવાન લેવા જ માગે છે, આગળ વધારવા જ માગે છે. કુદરતની પ્રત્યેક ક્રિયા આપણને વિકસિત કરવા તરફ લઈ જાય છે. ગર્ભમાં એટલે જ વિકાસ થાય છે. તમે જો એ કોણ કરે છે એને ખબર નથી પડતી ડૉક્ટરને કે આ થાય છે કેવી રીતે, વૈજ્ઞાનિકને નથી ખબર કે આ કેવી રીતે વિકાસ થઈ ગયો આવી રીતે 9-9 મહિના એ જ સિસ્ટમેટિકલી ઇન્દ્રિયો આવી, આવું એ કુદરત જ એક કરવા માગે છે. પણ જેવું તમે ઉપરથી કૂદકો માર્યું એટલે કમ્ફર્ટ ઝોન છોડી દીધું ઉપરનું, હવે નીચે જવા માટે કાંઈ નહીં કરવું પડે. જે કૂદકો માર્યો પછી થોડું કાંઈ એને કહેવા બધાને બોલાવવા પડે કે હવે મને નીચે પાડો જલ્દી. એ તમે ત્યાંથી જો કૂદકો લગાવી દીધો પછીનું કામ તો ગુરુત્વાકર્ષણ કરશે, પછી તો એ નીચે જ રહેશે. ફક્ત આને જે છોડવાની વાત છે ને, કૂદકો મારવાની, એટલું જ પુરુષાર્થ કરવાનો છે. અધ્યાત્મના ક્ષેત્રમાં પણ એટલો જ છે, એ માત્ર કૂદકો લગાવવાનો છે. એ એક કોઈ કમ્ફર્ટ ઝોન છોડી દે એક વાતનું કે આ વાત આટલા ટાઈમ પૂરતો, એને દેશબંધ ચિત્તસ્ય ધારણા એવું યોગસૂત્ર છે. આ બધી જ છે ને પતંજલિએ બહુ માનવના સૂક્ષ્મમાં સૂક્ષ્મ વાત કરેલી છે. અને લોકો આજે રીતસર જે થોરોથી લઈને ઇમર્સન જેટલા પણ છે આને ગ્રંથને ઉપર લઈને નાચ્યા છે, એને ખબર પડેલી છે કે આમાં શું શું ભરેલું છે. એને મનોવિજ્ઞાનનું અધ્યયન કરીને એ લોકો કહે કે અમે તો જ્યાં પહોંચી ગયા વર્ષોની મહેનતે ત્યારથી તો આ શરૂ કરે છે. અમે જ્યાં પહોંચ્યા છીએ પરામનોવિજ્ઞાને ત્યાંથી તો આની શરૂઆત થાય છે. તો આને કેટલું માનવ મનનું ગહન અધ્યયન કર્યું હશે, ક્યાં સુધી એની ટોચ ગઈ હશે. એટલે એને પેલી વાત દેશબંધ ચિત્તસ્ય ધારણા, કે કોઈ પણ વાત એવી કરો કે આ ટાઈમ મેં ફિક્સ કર્યો એ ટાઈમે હું આ જ કરીશ, એવો જ અધ્યયનની ટેવ પડે ને એટલે એ થોડા દિવસમાં જોજો કે એ પુસ્તક તમારે બહુ નહીં વાંચવું પડે, પુસ્તક તમારી હારે બોલશે. જો આ ધારણા જો મનની આવીને એટલે ક્યાંયથી પણ બહારથી નહીં આવે, અંદરથી જ આવશે. પણ એ મનને અને વૃત્તિઓને ટેવ પાડવાની છે. દેશબંધ ચિત્તસ્ય ધારણા, એ દેશબંધ જરૂરી છે. આપણે શું કરીએ, યાદ આવી ત્યારે તો આપણે ફલક આવે ત્યારે 5 કલાક વાંચ નાખી, સ્વાધ્યાય કરી ત્યારે 8-8 કલાક ઘણા લાઇબ્રેરીમાં જઈને વાંચી નાખે, પણ પાછો એ ટાઈમ આવે ત્યારની વાત આવે. પાછો જ્યારે બીજી વાર ટાઈમ આવે, પણ 15 દિવસે, 20 દિવસે, મહિને, 2 મહિને, ત્યાર પાછું થાય. આ બધી જ વાતમાં આ એક બહુ લાગુ પડે એવું સત્ય છે કે કોઈ પણ વાતમાં પતંજલિ કહે છે કે મોટા ભાગના લોકોને શું હોય છે ખબર છે? એ જે સૌથી વધારે મોટી અહીંયા વાત છે ને એ નિયમિતતા એ નથી રાખી શકતા. કેમ કે વ્યક્તિને તમે કહો એક 18 અધ્યાયનું પારાયણ છે ને એક 3 કલાકમાં કરવાનું તો આવી જાય, કેમ કે કલાક 4 જ કાઢવાની, પણ એમ કહો દરરોજ એક શ્લોક કરવાનો અને એવો તમારે 365 દી કરવાના તો ન થાય. કેમ કે ત્યારે છે ને એને કમ્ફર્ટ ઝોન ઘણાય છોડવા પડે. પછી એને હોય કે એ પિક્ચર છોડવું પડે, પછી ઘણીવાર એવું હોય કે ત્યારે જમવાનો ટાઈમ હોય એ છોડવો પડે. એટલે છે ને આ હંમેશા શરીરનું ગણિત જ્યારે છોડી દે છે, કમ્ફર્ટ ઝોન છોડે છે એક વ્યક્તિ, ત્યારે એની છે ને પ્રાપ્તિ ઉત્તમ વસ્તુની થાય છે. એટલે અહીંયા એ દેશબંધ ચિત્તસ્ય ધારણામાં પાતંજલ યોગ સૂત્રમાં બતાવ્યું છે કે કોઈ પણ વસ્તુમાં ઊંડું જવું હોય ને ત્યારે આ પેલી શરત છે. અને આ પરીક્ષાને આજની શિક્ષણને એટલી જ લાગુ પડે છે. જોકે એમાં કોઈ એને કહેતું નથી, કેમ કે આ ગણિત પોતાને જ ખબર નથી કોઈ અધ્યાપકને, પણ આ બહુ મોટી વાત છે. એવું જો કરે ને તો એની ઘણી બધી અધ્યયનમાં આગળ પ્રગતિ થાય છે. આટલું કહી અને હવે આ ચાર વાતો એમને બતાવેલી હતી, જેવી રીતે હતું સ્વાધ્યાય, સેવા, ગુણાનુરાગ અને આત્મનિરીક્ષણ. આ ચાર વસ્તુ ચારને પ્રાપ્ત કરવા માટે હોય છે. ચાર છે મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા. આ ચારને પ્રાપ્ત કરવા માટે આ ચાર વસ્તુ જરૂરી છે. મૈત્રીને પ્રાપ્ત કરવા માટે સ્વાધ્યાય જરૂરી છે, કરુણાને પ્રાપ્ત કરવા માટે સેવા જરૂરી છે, એવી રીતે મુદિતાને પ્રાપ્ત કરવા માટે ગુણાનુરાગ જરૂરી છે, અને ચોથી વાત જે છે એ ઉપેક્ષાને પ્રાપ્ત કરવા માટે આત્મનિરીક્ષણ જરૂરી છે. તો જ પાપી પ્રત્યે જઈ શકે, કેમ કે પેલી ફિલિંગ આવે કે નહીં, હું ક્યાંક ને ક્યાંક તો પાપી છું જ. ત્યારે આ ચારે ચાર સાધનો બતાવ્યા છે. આ વખતે આ ચારે ચાર સાધનનો ઉપયોગ કરી અને બુદ્ધિ સ્થિર પ્રસન્નતાથી કેવી રીતે થાય છે એ આપણે આગળ વખતે જોશું.